ચાર માસનું સંતાન ધરાવતી મહિલાને પતિએ હથોડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી. હત્યારા પતિને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. તારીખ અઢાર ફેબ્રુઆરી રવિવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના સિદુંબર ગામના નિશાળ ફળિયામાં રહેતા દિનેશભાઈ જીવલાભાઈ ઠાકરિયાની પુત્રી મયુરીના લગ્ન રાજપુરી જંગલ ગામના ગોરખડા ફળિયામાં રહેતા જીતેશ ચંદુ કુંવર સાથે વર્ષ બે હજાર સાત આઠમાં થયા હતા. તેઓના સુખી દાંપત્ય જીવન દરમિયાન ત્રણ સંતાનનું સુખ મળ્યું હતું, પરંતુ અધૂરા માસના હોવાના કારણે પ્રથમ જન્મ્યા બાદ મૃત્યુ થયું હતું. બીજું સંતાન પૂરા માસનું હતું, પરંતુ કમજોર હોવાના કારણે એક માસ બાદ મોતને ભેટ્યું હતું, જ્યારે હાલે ત્રીજું સંતાન ચાર માસ ધરાવે છે. મયુરી સાથે જીતેશ અવારનવાર ઝઘડો કરી મારઝૂડ કરતો હતો, પરંતુ તેઓનો ઘર સંસાર ન બગડે તેનું સમાધાન કરાવવામાં આવતું હતું. સમાધાન બાદ થોડા દિવસો માટે જીતેશ મયુરીને સારી રીતે રાખતો હતો, પરંતુ થોડા દિવસો પછી ફરી જીતેશ મયુરીને મારઝૂડ ચાલુ રાખતો હતો. જીતેશે પત્ની મયુરી સાથે ઝઘડો કરી માથાના ભાગે હથોડીના ફટકા મારી મયુરીનું ઢીમ ઢાળી દીધું હતું. દોડી આવેલા રહીશોએ જીતેશને પકડી રાખ્યો હતો. જાણ થતાં પહોંચેલ પોલીસ લાશનો કબજો લઈ પીએમ કરાવી પરિવારજનોને સોંપી હતી. પોલીસે જીતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉપરોક્ત બનાવ બાબતે મૃતક મયુરીના પિતાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.